જુનાગઢમાં સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. મારુ કંસારા યુવક મંડળ દ્વારા તેજસ્વી તારલાનું સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. જુનાગઢ શહેરમાં મારુ કંસારા યુવક મંડળ દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન કાર્યક્રમ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. શહેરની લક્ષ્મીવાડી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Paresh Budhbhatti.
Shri મારુ કંસારા યુવક મંડળ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ મહિલા મંડળ દ્વારા અલગ અધિક વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. બે હજાર ત્રેવીસ ચોવીસના અન્વયે વિદ્યાર્થીઓને સન્માન, પ્રમાણપત્ર, ઇનામ વિતરણ તથા મહિલા મંડળ દ્વારા દર વર્ષની માફક આજ વર્ષે પણ ઇનામ વિતરણ, અલગ અલગ પુષ્ટિમાર્ગ ઉપર વિવિધ કાર્યક્રમો, શ્રીનાથજીની ઝાંખી, મહાપ્રભુજીનું પ્રાગટ્ય, યમુનાજીનું પ્રાગટ્ય તેમજ દાંડિયા રાસ તેમજ સર્વ જ્ઞાતિજનોને મહારાસ દ્વારા આયોજિત કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ખાસ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ, પ્રમાણપત્ર, સર્ટિફિકેટ તેમજ કોલેજના વિદ્યાર્થીઓને શિલ્ડ, કેજીથી માંડીને કોલેજના વિદ્યાર્થીઓને શિલ્ડ સહિતની દરેક કાર્યક્રમ દર વર્ષે આ વર્ષે પણ યોજવામાં આવેલ છે. એ પ્રમાણે આ બારગામથી પણ અમારા જ્ઞાતિજનોમાં વેરાવળ, પોરબંદર, મેંદરડા, કેશોદ, જેતપુર તેમજ અલગ અલગ જુનાગઢને આવરી લેતા દરેક જ્ઞાતિજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે અને પૂરો સાથ સહકાર આપે છે. હર વર્ષે આવી જ રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે કંસારા જ્ઞાતિ વિવિધ કાર્યક્રમો કરતી રહે છે. આમાં યુવક મંડળ, જેમાં પ્રમુખ શ્રી વિજયભાઈ, મંત્રી શ્રી મધુભાઈ, ઉપપ્રમુખ શ્રી અભિષેકભાઈ તથા મંત્રી ખજાનચી શ્રી રાજેશભાઈ, દરેક યુવક મંડળ દ્વારા આ બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને આવા જ આવતા કાર્યક્રમો પણ કરતા રહેશું. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.